Khambhat તાલુકાના કલમસર ગામે આવેલી એક કંપનીમાંથી acid ભરેલું tanker ખુલ્લા વાલ સાથે 20 કિલોમીટર સુધી road ઉપર દોડી રહ્યું. જો કે acid ઢોળાવાને કારણે માર્ગ પર પસાર થતા વાહન ચાલકોને તકલીફમાં મુકાયા હતા. જો કે એક tanker ચાલક આ tanker ની પાછળ ચલાવી તેમની નજર પડતા acid ની ગંભીરતા સમજી અને ટ્રેક્ટર મૂકી અને activa લઈ acid ભરેલા tanker નો પીછો કરી છેક કાણેસી પાટિયા પાસે tanker ને થોભાવી tanker નો વાલ બંધ કરવા ડ્રાઈવરને જણાવ્યું હતું. તે સાથે જાગૃત નાગરિક પ્રાપ્ત અધિકારી ખંભાતે જાણવા કરતા પ્રાપ્ત અધિકારીઓએ acid ભરેલા tanker ને પ્રાંત કચેરી ખાતે લાવી tanker માં કયું acid ભરેલું છે, કઈ કંપનીનું camical છે તે બાબતે આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. આ acid ભરેલા tanker નો વાલ ખુલ્લો રહી ગયો હતો અને 20 કિલોમીટર સુધી દોડતી રહી. જો કે સદનસીબે કોઈને acid ના કારણે કોઈ ઈજા થઈ નથી, પણ જો કોઈને તેના છાંટા ઉડત તો તેને માટે કેવી સ્થિતિ ગંભીર થાત. આવી જ ગંભીર બેદરકારીને કારણે જવાબદાર camical કંપની સાથે યોગ્ય તપાસ કરી અને ગુનો દાખલ કરવામાં આવશે કે કેમ તેવી પ્રાંત અધિકારીઓની કચેરી ખાતે tanker પકડનાર જાગૃત નાગરિક media સમક્ષ જણાવવામાં આવી રહ્યું હતું.
ઘટના સાહેબ એવી બની હતી કે હું ટ્રેક્ટર લઈને વતરા ગામે પૂરા ખાલી કરવા ગયેલો બાજરીના. તો રિટર્નમાં આવતા ભુવેલ હું આવતો હતો અને આ tanker મારી ઓવરટેક કર્યું અને પાછળનો કોક ખુલ્લો હતો, એમણે tanker ની અંદર ભરેલું હતું acid અને આખા road ઉપર acid ધોરાતું ધોરાતું આ tanker જતું હતું. એટલે પછી મેં ટ્રેક્ટર બહુ ભગાડ્યું પણ tanker મારા હાથમાં આવ્યું નહીં. અને ઉંદલ ખોડિયાર ચોકડીએ મારી ઓફિસ છે, મારી જગ્યા છે, ત્યાં મારું activa પડ્યું હતું. એટલે હું activa લઈને પછી હું કાનીસા road ઉપર ગયો સ્પીડમાં અને મેં આ tanker ને કાનીસા ચોકડી ઉપર રોક્યું. હું કહું, ભાઈ, આ કેમ આ આટલું બધું acid ઢોળાય છે? તો કે આ તો કે છે ઢોળાય જ બે, કે આમાં તમારું કશું ચાલે નહીં, કે છે આ તો કંપનીનું બધું કંપની ધારે કરી શકે.